ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ. ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ. ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ.
સાક્ષાત સદગુરુ, સમગ્ર વિશ્વનું કલ્યાણ થાય. ગુરુદેવની દ્રષ્ટિ માત્રથી કલ્યાણ થાય. ગુરુદેવની સાધના અને તપ. ગુરુજી સમર્થ જાણીને શરણે આવી નરનારી, સાચા સેવકોની જેણે લીધી સંભાળ. દાદાના અહેસાસમાં હું ચૈતાલી સંભળાવવા જઈ રહી છું એક સાક્ષાત્કાર સત્ય વાતની અનુભૂતિ. પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી Siddhisuriswarji મહારાજાના ચરણોમાં કોટી કોટી વંદન. કોઈ પણ સમસ્યા એ માત્ર સમસ્યા હોય છે. કોઈ સમસ્યા નાની કે મોટી હોતી નથી. સક્ષમ માણસની સબળી માનસિકતા એ સમસ્યાને નાની કે નગણ્ય બનાવી દે છે અને નબળા માણસની ઢીલી માનસિકતા નગણ્ય સમસ્યાને મહાન બનાવી દે છે. શ્રી વિતરાગના શરણે રહેવાથી કે વિતરાગના ચરણોપાસક શ્રી સદગુરુ ભગવંતોને માથે રાખવાથી વ્યક્તિના ભીતરમાં એવી અગોચર શક્તિનો સંચાર થાય છે કે મસ મોટી સમસ્યા પણ તેના માટે સાવ સામાન્ય વાત બની જાય છે. ત્યારબાદ વ્યક્તિ તે સમસ્યાને પેલે પાર બહુ સાહજિકતાથી પહોંચી જાય છે અથવા તે સમસ્યાની વચ્ચે પણ સ્વસ્થ રીતે જીવન જીવી શકે છે, જીવનને માણી શકે છે. પૂજ્ય બાપજી દાદાના પ્રભાવે પોતાના જીવનમાં આવા વચનાનિત અનુભવોને અનુભવનાર ભાવુકોની સંખ્યા બહુ મોટી છે. પરમ પૂજ્ય પન્યાસ પ્રવર શ્રી રાજરત્ન વિજયજી મહારાજા પાસે આવેલ ભક્તિવંત પરિવારની આજે વાત કરવી છે. પૂજ્યશ્રીના મુંબઈ શહેરમાં વિચરણ દરમિયાન તેઓ પાર્લા ઈસ્ટ ચિંતામણી સંઘમાં ચૈત્રી ઓળીની આરાધના અર્થે પધાર્યા હતા. પૂજ્યશ્રી પોતાની સાથે પૂજ્ય બાપજી દાદાની પ્રભાવિક મૂર્તિ રાખતા હોય છે. પ્રવચનની પાટ ઉપર સ્થાપેલ તેના દર્શનાર્થે ઘણા ભાવુકો પધારતા. એ પરિવારને પૂજ્ય બાપજી દાદા ઉપર અગાધ શ્રદ્ધા. પૂજ્ય બાપજી દાદાનું પોતાના જીવનમાં આગમન થયું પછી જીવનમાં જે શાંતિનો અહેસાસ થયો છે તે જણાવી શકાય તેમ નથી.
કેટ કેટલી માનસિક વ્યથા અને વ્યાધિમાંથી પૂજ્ય બાપજી દાદાની આરાધનાથી તેઓ બહાર આવ્યા છે તે સાંભળો તો મગજ બહેર મારી જાય. તમારું ભીતર બોલી ઉઠે કે ખરેખર વર્તમાન કાળે પૂજ્ય બાપજી દાદા હાજરા હજુર છે અને એમની આરાધના સફળદાયી છે. છેલ્લા કેટલાક સમયથી ઘરના શ્રાવિકા એક વિચિત્ર પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યા હતા. કોઈ પણ જાતના દેખીતા કારણ વિના એમને ભય લાગી જતો હતો. ઘરમાં તો કાંઈ વાંધો નહીં, પણ ઘરની બહાર નીકળવાની વાત આવતા વાંધા પડી જતા હતા. ઘરની બહાર પગ મૂકતા જ ડર લાગે. બિલ્ડિંગની બહાર જતા તો આખે આખા કાંપી ઉઠે. રસ્તા ઉપર ચડી ગયા તો એમ થાય કે હમણાં હું મરી જઈશ. આપણને ગાણ પણ લાગે, પણ તેમના માટે તે હકીકત હતી. બત્રીસ વર્ષની શ્રાવિકાને એમના શ્રાવક સમજાવવાના કેટલાય પ્રયત્ન કરે, પણ તે ધરાર આગળ ન જ વધી શકે. દોડીને પાછા બિલ્ડિંગમાં અને પોતાના ઘરમાં જાય પછી એમનો શ્વાસ હેઠો બેસે. પૂજ્ય બાપજી દાદા પ્રત્યે અનેરી શ્રદ્ધા ધરાવનાર તે શ્રાવિકાને એક દિવસ શ્રાવકે જણાવ્યું, આમ તો પૂજ્ય બાપજી દાદાના દર્શનાર્થે જવા હંમેશા તું તરસતી હોય છે. અત્યારે આપણા ઉપાશ્રયમાં પૂજ્ય દાદા પધાર્યા છે અને તું જતી નથી. શ્રાવિકા બોલ્યા, મારી જવાની તીવ્ર ભાવના હોવા છતાં પણ મને એટલો બધો ડર લાગે છે કે હું જઈ શકતી નથી. મારી સમસ્યાથી હું પોતે પરેશાન છું. મને પોતાને ખબર નથી પડતી કે હું શું કરું. શ્રાવક બોલ્યા, સાચી શ્રદ્ધા હોય તેને દુનિયાની કોઈ તાકાત રોકી ન શકે. આવા ભયથી પૂજ્ય બાપજી દાદાના દર્શને જવાતું ન હોય તો તારી એમના પરની શ્રદ્ધા સાચી કહેવાય? શ્રાવકે તો પ્રશ્નાર્થ મૂકીને વાતની પૂર્ણાહુતિ કરી લીધી, પણ શ્રાવિકાના દિલને આ વાત અડી ગઈ. પૂજ્ય બાપજી દાદાના દર્શન કરવા જવાનો હોય અને મારો ભય અંતરાય રૂપ બને તે તો કેમ ચાલે? એ આખો દિવસ મનોમંથન અને પૂજ્ય દાદાને પ્રાર્થવામાં વિતવ્યો. બીજે દિવસે એમણે ભીતરી સાદને ન્યાય આપતા પોતાના મનને જણાવ્યું કે આજે તો પૂજ્ય બાપજી દાદાના દર્શને જવાનું જ છે. મને ઘણા ઉધામા મચાવ્યા, ઘણી બધી પરેશાની ઊભી કરી, પણ આજે બહેનનો મક્કમ નિર્ધાર હતો કે પૂજ્ય બાપજી દાદાને જુહારવાના છે. રસ્તા ઉપર ચાલતી વખતે તો એટલા ગભરાયેલા હતા કે એમને એમ જ થયા કરે કે હમણાં કોઈ વાહનની હડફેટે ચઢીને હું મરી જઈશ. પણ પૂજ્ય બાપજી દાદાની સમર્થ કૃપાથી આખરે તેઓ પૂજ્ય બાપજી દાદા સુધી પહોંચ્યા.
પ્રથમ ત્રણ દિવસ તો શ્રાવિકાની સાથે એમનો હાથ પકડીને એમને આવવું પડતું. ચોથા દિવસથી તો તેઓ એકલા આવતા થઈ ગયા. પૂજ્ય બાપજી દાદાની પરમ કૃપાથી એ શ્રાવિકાએ પોતાના ભયથી વિજય મેળવી લીધો. પરમાત્માના દર્શન પૂજાનો અંતરાય પણ તેમનો દૂર થયો. તેમજ પરિવારની વચમાં રહેતા તેમની આવી અવસ્થાથી પરિવારને પડતી સમસ્યાનું પણ સાહજિક નિવારણ આવી ગયું. પૂજ્ય પન્યાસજી ભગવંતની સન્મુખ પોતાના જીવનના આ અવિસ્મરણીય અનુભવને વર્ણવતી વખતે શ્રાવિકાની ભાવદશાને નિરખી પૂજ્યશ્રીની આંખો પણ ભીની ભીની હતી. પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી Siddhisuriswarji મહારાજાના ચરણોમાં કોટી કોટી પ્રણામ.